નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે બોર્ડની પરીક્ષાના પેપરમાં થશે મોટો ફેરફાર. હવે બદલાયા નવા નિયમો, જાણી લો વિદ્યાર્થી મિત્રો. શિક્ષણ મંત્રીનો રાતોરાત મહત્વનો નિર્ણય અને ગુજરાત સરકારની મોટી જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં અને સીએમ પટેલે મેળવ્યા આશીર્વાદ. સુપ્રીમ કોર્ટના મહત્વના નિર્ણય જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના મુખ્યમંત્રીએ મેળવ્યા આશીર્વાદ. સીએમ ભૂપેન્દ્ર પટેલે આસ્થાસભર ગણેશ ઉત્સવ ઉજવ્યો છે. તેમણે અલગ અલગ ગણેશ પંડાલોમાં જઈને શ્રીજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે. તેમણે કહ્યું કે મારા ઘાટલોડિયા મત વિસ્તારના બોકરદેવ વોર્ડમાં સાર્વજનિક ગણેશ ઉત્સવમાં મારા સ્થાનિક રહીશો સાથે સહભાગી થવાનો અવસર ખૂબ જ આનંદપૂર્ણ રહ્યો. બોકરદેવ કા રાજા અને વસ્ત્રાપુર ગણેશ પંડાલની મુલાકાત લઈને બાપાના આશીર્વાદ મેળવ્યા છે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં જનરક્ષક 112 પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું, જેમાં 217 કરોડના પોલીસ આવાસો અને 1000 પોલીસ વાહનોનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રોજેક્ટ ગુજરાત પોલીસની કાર્યક્ષમતામાં વધારશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત પણ કરશે. વધુમાં તેમણે માણસાના પોલીસ સ્ટેશને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે BIS દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યું, જે પોલીસ સ્ટેશનોની ગુણવત્તામાં પણ સુધારો દર્શાવે છે. આગળના મહત્વના સમાચાર અને બદલ્યા નવા નિયમો, તો જાણી લો મિત્રો કયા નવા નિયમો આવ્યા. પોસ્ટ ઓફિસે 1 સપ્ટેમ્બરથી મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. હવે બધી રજિસ્ટર્ડ પોસ્ટ સેવાઓ સ્પીડ પોસ્ટના નિયમો હેઠળ ઉપલબ્ધ રહેશે. આ બદલાવ સાથે ગ્રાહકોને ઝડપી ડિલિવરી અને આધુનિક સુવિધાનો લાભ મળશે. રજિસ્ટર્ડ પોસ્ટને અપગ્રેડ કરીને સ્પીડ પોસ્ટ સેવા સાથે એકરૂપ બનાવવામાં આવી છે, જેથી ટ્રેડિંગ અને સમયસર ડિલિવરી વધુ સરળ બની શકશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના ગીર સોમનાથમાં સ્કૂલ બસને થયો અકસ્માત. ગીર સોમનાથમાં વિદ્યાર્થીઓથી ભરેલી સ્કૂલ બસ રોડની સાઈડમાં ઉતરી જતા અકસ્માત થયો છે, પરંતુ મિત્રો સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. કીદરવા વડોદરા ડોડિયા રોડ પર થયેલા આ અકસ્માત સમયે બસની અંદર 17 જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા, જેઓ સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે રોડ સાંકડો હોવાથી અને બાજુમાં પુરાણ ન હોવાથી આવા અહીં વારંવાર અકસ્માતો થતા રહે છે.
ત્યારબાદ ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ગુજરાતના ગ્રામ્ય વિકાસ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ 2 હેઠળ ગુજરાતના ટોચના રાજ્યમાં સામેલ છે. રાજ્યમાં 44 લાખ શૌચાલયો અને 8,000થી વધુ સામુદાયિક શૌચાલયો છે. 5.13 લાખ વ્યક્તિગત અને 1.36 લાખ સામુદાયિક સોકપીટ બનાવાયા છે. ઘન કચરાના વ્યવસ્થાપન માટે 20,260 door to door waste collection વાહનો અને 11,740 સેગ્રીગેશન શેડનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુ ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો 170થી વધુ બાળકોએ શાળા છોડી. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓના સ્કૂલ પરથી વિશ્વાસ ઉઠી ગયો છે અને અત્યાર સુધીમાં 170થી વધુ વિદ્યાર્થીઓના એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ લેવામાં આવ્યા છે અને હજુ પણ વાલીઓ દ્વારા અરજીઓનો દોર ચાલુ છે. વાલીઓનું કહેવું છે કે સ્કૂલનું વહીવટતંત્ર ખરાબ છે અને બાળકોને બિનજરૂરી વસ્તુઓ ખવડાવવામાં આવે છે. આ ઘટના બાદ શાળા સંચાલકો ગાયબ છે, જેથી રોષ વધ્યો છે. હવે ગુજરાત સરકારની રાતોરાત કરાઈ મોટી જાહેરાત. ચાલુ વર્ષે અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો 1/9/2025થી 7/9/2025 દરમિયાન યોજાવાનો છે. મુસાફરોની સુવિધા માટે મેળાનું સંચાલન એસટીના 4 વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાંથી આવતા શ્રદ્ધાળુઓને સુવિધાજનક સુવિધાઓ મળી રહે તેને ધ્યાનમાં રાખીને અંબાજી ખાતે 10 જેટલી હંગામી બૂથ બનાવવામાં આવશે, જેમાં કુલ 1000થી લઈને 1100 જેટલી વધારાની બસો હવે દોડાવવામાં આવશે. હવે દેશમાં સુપ્રીમ કોર્ટે આપ્યો રાતોરાત મોટો નિર્દેશ. સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો છે કે શિક્ષણ સેવામાં રહેલા શિક્ષકોએ નોકરી જાળવવા અથવા તો પ્રમોશન મેળવવા માટે ટેટ પાસ કરવી ફરજિયાત છે. જસ્ટિસની બેન્ચે જણાવ્યું કે 5 વર્ષથી વધુ સેવા બાકી હોય તેવા શિક્ષકોએ ટેટ પાસ ન કરવી હોય તો રાજીનામું કે ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે. 5 વર્ષથી ઓછી સેવા બાકી હોય તેવા શિક્ષકોને રાહત આપવામાં આવી છે. લઘુત્તમ સંસ્થાઓ માટે આ નિર્દેશની સ્પષ્ટતા મોટી બેન્ચે કરશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય વિસ્તારોને સારી સપાટીવાળા બારમાસી ઓલ વેધર રોડની સુવિધા આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ જનહિતલક્ષી અભિગમ હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓના પંચાયત હેઠળના જરૂરી પ્લાન, રસ્તાઓના રિફ્રેશિંગ અને આનુષંગિક કામો માટે 2609 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જેથી કરીને ગ્રામીણ કનેક્ટિવિટી મજબૂત થાય અને લોકોને સુગમ પરિવહન સુવિધા મળી રહે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ, હવે જન્મ અને મરણની નોંધણીના નિયમો બદલાઈ જશે. રાજ્યમાં જન્મ મરણ નોંધણી હવે કેન્દ્ર સરકારના સીઆરએસ પોર્ટલ પર 1 સપ્ટેમ્બર 2025થી બપોરે 12 વાગ્યાથી શરૂ થશે, જે ઈ ઓળખ એપ્લિકેશનનું સ્થાન લેશે. આરોગ્ય વિભાગની યાદી અનુસાર સીઆરએસ પોર્ટલ પર નોંધણી સરળ રહેશે. જિલ્લા અને મહાનગરપાલિકાના રજિસ્ટ્રારોને તેમજ મહાનગરપાલિકા, નગરપાલિકા અને ગ્રામ પંચાયતની સરકારી અને ખાનગી હોસ્પિટલના સ્ટાફને આ અંગેની તાલીમ પણ આપવામાં આવી છે. આગળના દુઃખદ શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના ભુજમાં 29 ઓગસ્ટે સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના ગેટ બહાર વિદ્યાર્થીની હત્યા બાદ પોલીસ એલર્ટ થઈ ગઈ છે. બે શખ્સોએ બાઇક પર આવી યુવતીનું ગળું ચાકુથી કાપી નાખ્યા બાદ મૃત્યુ થયું હતું. યુવતીનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જેનાથી લોકોમાં રોષ ફેલાયો હતો. પોલીસે શાળા કોલેજ બહાર પેટ્રોલિંગ વધાર્યું છે. બેગ, I card checking શરૂ કર્યું છે. રોમિયોગીરી તેમજ લાયસન્સ વગર વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહીની ચેતવણી પણ આપી છે. આગળના સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર, હવે બોર્ડના પ્રશ્નપત્રમાં થશે ફેરફાર. સુરતમાં શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે 2026થી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં હવે ફેરફાર થશે. બોર્ડનું નવી પરિરૂપ જાહેર કર્યું છે. સામાન્ય વિદ્યાર્થીઓ માટે વિકલ્પ એ અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે વિકલ્પ બી રહેશે. નકશા આધારિત પ્રશ્નો માત્ર સામાન્ય વિદ્યાર્થીઓ માટે જ હશે. 2025માં વિકલ્પોને લઈને વિદ્યાર્થીઓમાં અને શિક્ષકોમાં ગેરસમજ સર્જાઈ હતી, જેથી હવે સ્પષ્ટતા કરવામાં આવી છે.